વર્ષભરમાં આપણા ડાંગમાં અને સાપુતારામાં અલગ અલગ વિકાસના કામ આપણા કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે કરી. આપણે સાપુતારામાં મોન્સૂન ફેસ્ટિવલ પણ એકદમ રંગે ચંગે આ વર્ષે ઉજવ્યો અને એકદમ પૂરા ભારત દેશથી ને વિશ્વથી લોકો આવીને મોન્સૂન ફેસ્ટિવલ પણ એકદમ સારી રીતે ઉજવ્યો. એ રીતે વિન્ટર ફેસ્ટિવલ પણ તમે જેમ જોયો છે કે એકદમ જબરદસ્ત પ્રતિસાદ પૂરા લોકોથી મળી રહ્યો છે. ત્યારે જ્યારે વર્ષનો આખરી દિવસ છે ત્યારે મને પણ આવવાનો અહીંયા લહાવો મળ્યો. મને એવું થયું કે આપણા બે હજાર પચીસનો છેલ્લો દિવસ છે તે આપણા ડાંગના લોકો સાથે અને સૌથી મહત્ત્વપૂર્ણ બે હજાર છવ્વીસનો પહેલો દિવસ છે એ મારા ડાંગના આદિવાસી લોકો સાથે વિતાવું અને ડાંગના જિલ્લા માટે સારામાં સારી કામગીરી કઈ રીતના થાય અને ડાંગ જિલ્લો કઈ રીતના વિકાસની પ્રગતિને પંથે જાય એના માટે પૂરો પ્રયાસ કરવાના છે. કાલે અલગ અલગ અમે ખાતમુહૂર્તો પણ રાખીએ છીએ, સાથે સાથે દિશાની પણ બેઠક રાખી છે, જેમાં અમે અલગ અલગ વિકાસની યોજનાઓની વિગતવાર ચર્ચા કરીને આપણે ડાંગને આગળ લઈ જવા માટે પૂરા પ્રયત્ન કરવાના છે. તમારા ચેનલના માધ્યમથી પૂરા દેશભરના અને વિશ્વભરના લોકોને કહેવા માગું છું અને અપીલ કરવા માગું છું કે અમારા ડાંગ સૌંદર્યના દ્રષ્ટિએ એકદમ સરસ છે. અહીંયા આવીને તમે તમારું વેકેશન માણો અને સારામાં સારું જે અમારી આદિવાસી કળા છે, આદિવાસી સંસ્કૃતિ છે, આદિવાસી પરંપરા છે અને ખાસ કરીને જે અમારું આદિવાસી ભોજન છે એ નિહાળવા માટે તમે ડાંગ અને સાપુતારા આવો. આવતા વર્ષે આ જ રીતે તમે ડાંગ દરબાર, સાપુતારા મોન્સૂન ફેસ્ટિવલ અને સાથે સાથે અમે સાપુતારા વિન્ટર ફેસ્ટિવલ બી બે હજાર છવ્વીસમાં સારી રીતે ઉજવશું.